જય રામ જય જય રામ, શ્રી રામ જય Ram જય જય રામ, Shri Ram જય રામ જય જય રામ, Sachchidanand ભગવાનની જય.
This call is now being recorded. Call recording has now ended. This call is now being recorded.
જય.
હમ સરસ મજાનો ગાયત્રી બેને પોતાના અનુભવ ઉપર સત્સંગ કર્યો આજે. અદ્ભુત. વૃત્તિ તાદાત્મ્ય કરે છે અને કરતા બની જવાય તો ખામી. પદાર્થોથી, સંસારથી તાદાત્મ્ય કરી નાખે છે, તો એ ઉપાધિથી ઉપાધિઓનો સંબંધ થઈ જાય છે. ઉપાધિ જીવાત્મા છે અજ્ઞાન વાળો, અને ઉપાધિઓ એ વોરે છે, સારું નબળું ખરું ખોટું હું મારું આ બધું. તો વાત સરસ કરી કે હું પણાના બદલે હોવાપણું બનાવવાનું છે, અને એમનો અનુભવ કીધો કે હોવાપણું બની ગયું છે ને બહુ કૃપા થઈ ગઈ. તો જે હુંપણાનું બાજુ વાગવાનું હતું એ બંધ થઈ ગયું અને હોવાપણામાં રહેવાનું ચાલુ થઈ ગયું. વાહ, સરસ. તો અપૂર્ણતા ક્યારે લાગે છે આપણને? કે જ્યારે સત્તા ઉપર દ્રષ્ટિ જાય નહીં, આપણી પોતાના હોવાપણા ઉપર દ્રષ્ટિ જાય નહીં, ત્યાં સુધી અપૂર્ણતા લાગે છે. પણ જ્યારે પોતાના હોવાપણા ઉપર દ્રષ્ટિ જતી રહે છે ત્યારે પૂર્ણતા લાગે છે. કેમ કે સત્તા પૂરી જોઈ શકાય છે. હું છું, કેવો છું સચ્ચિદાનંદ, એ પૂરેપૂરું લક્ષ થઈ જાય છે. સત્તાને પૂરી જોઈ શકાય. અને અપૂર્ણતા જેને લાગે છે તો એની દ્રષ્ટિ ક્રિયા ઉપર જાય છે, હું પણ આ ઉપર જતી રહે છે. જીવને જાણનાર પાસે જીવન ના હોય. ક્રિયા ઉપર દ્રષ્ટિ જાય એટલે અપૂર્ણતા લાગે. સાડા પાંચ ફૂટ વાળો છું એના ઉપર ધ્યાન રહે, દ્રષ્ટિ રહે તો અપૂર્ણતા લાગે. કેમ કે ક્રિયા પૂરી જોઈ શકાતી નથી. ક્યારેક દેખાય છે ને ક્યારેક બાધે થાય છે, ક્યારેક આવેગવાળી દેખાય છે, ક્યારેક વિશેષ મહત્વ અપાય છે. તો એ ક્રિયાને પૂરી જોઈ શકાતી નથી. સંસારના કોઈ પણ પદાર્થને પૂરેપૂરો જોઈ શકાતો નથી. જ્યારે જે સચ્ચિદાનંદ રૂપે પોતાની જે સત્તા છે એને પૂરી જોઈ શકાય છે. અને પૂર્ણતા એ જ સુખ છે, એ જ પરમ આનંદ છે પૂર્ણતા એ. તો ત્યાં દ્રષ્ટા, દ્રશ્ય અને દર્શન એ કરી પડતા નથી, પણ એક થઈ જાય છે.
એક થઈ અને પરમાત્મા ભાવે, પૂર્ણ બ્રહ્મ ભાવે રહે છે, કે નથી ત્યાં કાળ, કે નથી કોઈ ક્રિયા જેવા કોઈ વિચિત્ર સ્વભાવો. તો દુઃખ ક્યારે આવે છે? જ્યારે સત્તાને છોડી, પૂર્ણતાને છોડીને અપૂર્ણતામાં જઈએ છીએ. એટલે કાલે વાત કરી હતી કે ઇન્દ્રિયોનો પ્રત્યાહાર થતો જાય અને વૃત્તિ બ્રહ્માકાર થતી જાય, તેમ તેમ ઇન્દ્રિયોથી થતા સુખ દુઃખની અસર ધીરે ધીરે ઓછી થતી જાય પછી મુદલ ના રહે. આ આપણો પોતાનો બધા એનો અનુભવ છે. જેમ જેમ ઇન્દ્રિયોનો પ્રત્યાહાર થતો જાય, વૃત્તિ બ્રહ્માકાર પોતે પોતાને ઓળખતો થતો જાય વધારે, એમ ઇન્દ્રિયોના વિષયો છે, ઇન્દ્રિયોથી થતા સુખ દુઃખોની અસર ધીરે ધીરે ઓછી થાય છે. ભય, ભેદ, ભ્રાંતિ, શોક આ બધું નિવૃત્ત થતું જાય છે. ધીરે ધીરે એવી પૂર્ણતા આવી જાય કે જે કઈ દુઃખની જગ્યાએ ધ્યાન જ જતું નથી, પછી કોઈ દુઃખ લાગતું જ નથી. હવે થોડું ઓપરેશન લઈએ આ વિષયનું. કોઈ હાર્મોનિયમ વગાડતો હોય તો જોડે બેઠેલો એ હાર્મોનિયમ વગાડનારને અને હાર્મોનિયમને બંનેને જોઈ શકે છે, જોડે બેઠો હોય તો. ઠીક એવી રીતે જ આ જગતના પ્રપંચને જોનારો જે હતો ને ઉપાધિ વાળો, હું પણ આ વાળો, એ જગતના પ્રપંચને જોનારાને, જગતના પ્રપંચને જોનારાને અને જગતને બંનેને જોવાની ટેવ પાડવાની છે. બે દ્રશ્ય છે. પદાર્થ માત્ર જગત છે એ દ્રશ્ય છે અને પ્રપંચને જોનારો દ્રશ્ય છે. બંનેને જોવાની ટેવ પાડવાની અને પછી જોવાનું કે કેવા ભાવથી જોવે છે એ જોનારો જગતને, પ્રપંચને, એના ઉપર પૂરું લક્ષ્ય રાખવાનું. જેમ વગાડનારનું લક્ષ્ય જે છે હાર્મોનિયમ વગાડનારનું, એનું લક્ષ્ય એની ઓગળીઓ જ્યાં જ્યાં ફરે છે એટલું જ એ વખતે એનું જગત હોય છે. એ વખતે એટલું જગત એ પ્રગટ થાય છે એના, કારણ કે એક જ લક્ષ્ય છે કે વગાડવું છે વગાડનારો છે. એટલે ઓગળીઓ જ્યાં જ્યાં ફરે એટલું જ જગત એ વખતે એને પ્રગટ થાય છે. હવે એનામાં સારેગામા પદનિશાની જે કઈ વિદ્યા છે, ગમે તે કળને અડવાની શક્તિ રહેલી છે એનામાં પોતાનામાં. અને એ જ રીતે સપનામાં આપણે ગમે તે કલ્પના ઉપર દોડીને જતા રહીએ છીએ. સપનું આવ્યું હોય એને બધાને ખબર છે, સપનામાં ગમે તે કલ્પના ઉપર દોડીને જવાય છે, પણ વાજુ વગાડવાનું જે વગાડનારોનું બંધ થઈ જાય અથવા સ્વપ્ન બંધ થાય તો એનો ઉપયોગ કરનાર કઈ મરી જતો નથી. બંધ ક્યારે થાય? કાં તો ઊંઘી જાય તો કાં તો જ્ઞાનમાં વગાડવાનો કરતા ભાવ જતો રહે, પણ સાચો જીવી જાય છે એ વખતે, મરતો નથી. તો જો ભગવાને જગત રચ્યું હોય અને ભગવાનમાંથી જગત થયું છે એવું હોય તો ભગવાનનો સ્વભાવ કેમ ના આવ્યો જગતમાં? જગત કેમ સચ્ચિદાનંદ રૂપે નથી રહેતું, નામ રૂપ ને ગુણવાળું રહે છે? ભગવાને રચ્યું હોય તો ભગવાન જેવું હોવું જોઈએ. તો જે ઉપાધિ છે જીવાત્મા અજ્ઞાન વાળો, એનાથી આ બધી ભ્રાંતિઓ ઊભી થઈ છે. જગત સચ્ચિદાનંદ જેવું થવું જોઈએ એના બદલે આપણા અનુભવમાં દુઃખ, અજ્ઞાન, લડાઈ, કજિયા, કોઈ દુષ્કાળ, ધરતીકંપ, કોઈ રાજકારણના નેતાઓ લડ્યા વઢ્યા, કોઈ મોત થયા, કોઈ રોગ ને ચિંતા, તો આ તો બધું સચ્ચિદાનંદથી વિરુદ્ધ સ્વભાવનું જોવામાં આવે છે જગતને. તો એટલે જે જે અનુભવ થાય છે તે માટે બરોબર વિચાર કરવાની જરૂર છે અહીં. અને બુદ્ધિ બધાની વધી છે, વિચાર કરવાની ટેવ બધાને પડી ગઈ છે, બહુ વિચારે કરી શકે છે, પણ પોતાનો વિચાર થઈ શકતો નથી બરાબર. એટલે બરોબર વિચાર કરવાની ટેવ હજુ ના પડી હોય એના માટે અવિદ્યા રે, અજ્ઞાન રે. તો કરવાનું છે શું કે આપણી મનોદશા છે, એ મનોદશામાંથી ઉત્પન્ન થયેલું જે કઈ જગત છે એને જેટલી વાર જોઈએ છીએ ફરી ફરીને જગતમાં જઈએ છીએ અને એ તો મનોદશામાંથી આખું જગત ઉત્પન્ન થાય છે. અને એ પ્રમાણે જેટલી વાર જગતને જોવાનું થાય, જેટલી વાર એની મનોદશા જગત આકાર થતી જાય, જગતમાં નવા નવા અર્થો જોવામાં આવતા હોય, નવા નવા અનુભવો જગતના થતા હોય, આ બધું મનોદશાથી વધારે વધારે ઉત્પન્ન થઈ જ જાય, ઉત્પન્ન થઈ જ જાય, કાંઈ રૂકાવટ આવતી જ નથી. તો જે જગતને કોઈ જોવા વાળો નથી તે જગત છે કે નહીં એમ પણ કહી શકાય. કોણ કહી શકે? જોનારો હોય તો કહી શકે. હવે જગતને જોવા વાળો એકથી વધારે પણ વધારે જણા હોય છે, વધારે ભેગા થયા હોય, ત્યાં એક જગત નથી, એના નોખા નોખા જગતો છે. તો એમની જેવી મનોદશા એટલા જગતના અર્થો થાય બધાને, જેવી મનોદશા. તો જો કોઈ માણસની મનોદશા ફેરવવામાં આવે અને મનોદશા ફરી જાય, મનોદશા વધી જાય છે તો જુદા જુદા રૂપે અનુભવમાં આવે છે જગત. પણ મનોદશા બંધ થઈ જાય અને મન ના રહે પછી જે દશા આવે તે ખરા અર્થમાં પોતાને જાણવાનું આવે, ખરું તત્વ. તો અત્યારે આપણે સત્સંગ કરીએ અને દરેકને એવો ભાવ થાય કે કાલે ભગવાનનો અનુભવ થઈ જાય તો સારું.
Call recording has now ended.
આજે સત્સંગ બોલવાનું ચાલુ કર્યું અને તરત જ એ ભૂમિકા બની જાય, કેમ થતી નથી થતી નથી.
This call is now being recorded.
તો એવા ઉતાવળો સ્વભાવ જે છે એનાથી ખરું તત્વ હાથમાં ના આવે. કેમ કે મનમાં ઘણી ગેરસમજો રહી ગયેલી હોય અને ખોટી સમજણ વાળા કેટલાય લોકો ભવાતવીમાં ફરે છે. તો પોતાની પૂર્ણ દશા, જેમ ખેડૂતને સારો પાક જોતો હોય તો સારો બીજવારો રોપવો પડે, એના ઉપર સતત ધ્યાન રાખવું પડે. તો એ પ્રમાણે આ જગતના ભાવોમાંથી મનને વાળી અને આખી દશા પલટી નાખવાની છે. તો એના માટે સાચો રસ્તો કયો? આમ તો વ્યવહારિક જગતમાં જેટલા ખૂંચી રહેલા છે અને અધૂરિયા છે એની પાસે અમુક વાતો કરાતી નથી, પણ સાચામાં સાચી એક જ રહસ્ય છે કે ત્યાગે ન કે અમૃતત્વ માનસું. ત્યાગાત શાંતિ નિરંતરમ. ત્યાગથી જ અમૃતત્વ પ્રાપ્ત થાય છે અને નિરંતર શાંતિ બને છે. તો શું થાય? ચાર મહિના માટે, બે મહિના માટે એકાંતમાં તો ઘણા જતા રહે છે, હરિદ્વારે જઈને રહી આવે છે, ઋષિકેશે જઈને આવે છે, પણ ઘરે આવે છે એટલે એનું અજ્ઞાન તો ચાલુ ને ચાલુ રહે છે. તો ખામી શું પડી કે એકાંતમાં ગયા, ત્યાગ કર્યો, સંસાર અને જગતની ભવાતવીમાંથી એક જ ધ્યાનની અવસ્થામાં જતા રહ્યા, પણ છતાંય અવિદ્યાનો પડદો તૂટે નહીં. તો ત્યાં એકાંત ખરી, પણ માર્ગદર્શક સાથે એકાંત, પળે પળે આંગળી ખેંચી અને સંસારમાં જતો રોકે એને.
પળે પળે એને પોતાની સ્વસત્તાનું ભાન આપે. કેટલાય વિચારો જગતના ભાવના અનેક જન્મારાઓથી સંસ્કારો હુંપણાના બિલકુલ વિરુદ્ધ સ્વભાવ છે ચેતન સચ્ચિદાનંદનો સ્વભાવ અને જગતના વિચારધારા બિલકુલ વિરુદ્ધ છે. એટલે પહેલાના કાળમાં ઋષિ મુનિઓ માણસના સંસર્ગથી દૂર એકાંતમાં કેમ રહેતા? કે આ બધી અઘરી બાબતોનો વિચાર અઘરી લાગે ને મનને, તો પોતાના સ્વરૂપને જાણવું હોય એ જેટલી શાંતિથી એ લોકો કરતા એટલી શાંતિથી અત્યારના કોઈ માણસો વિચારે કરતા નથી. અત્યારે કોઈ મહાપુરુષનો સાનિધ્યને મહત્વ નથી વધ્યું. પરમ એકાંતમાં જગતના વિષયોને એકદમ દૂર મૂકી અને ચાર મહિના માટે, છ મહિના માટે જો કોઈ મહાપુરુષ ઉપર શ્રદ્ધા કરીને એના શરણે રહેવામાં આવે અને નિત્ય ધ્યાન, નિત્ય સત્સંગ, એના સિવાય બીજો કોઈ વિષય નહીં, તો આખી ધારાવાહિક જે જગત ધારા બની ગઈ છે જીવાત્માની, એ જીવાત્મા ખતમ થઈ જાય, જગત ધારા ખતમ થઈ જાય, પોતાની બ્રહ્મ સત્તા જે છે બ્રહ્મદશા તદ્રુપ બની જાય. હાલ સત્સંગ કરીએ અને કાલ ભગવાનનો અનુભવ થઈ જાય. અથવા આ વિષયને દ્રઢતાથી ખ્યાલ હોવો જોઈએ આપણને કે પરમ સુખ, પરમ આનંદની પ્રાપ્તિ કરવી હોય અને એક સાધના ચાલુ થઈ હોય તો એ સાધનાની અંદર સાધના અધૂરી મૂકી અને કોઈ પ્રસંગ આવ્યો, ઘરનો કોઈ પ્રસંગ માંડવો પડ્યો, આ એક વખત પોતાનો દ્રઢતાથી અનુભવ કર્યો હોય ને પછી ક્યાંક જઈએ ને ક્યાંય વૃત્તિની પ્રત્યાહાર વૃત્તિ થવી જોઈએ તો તો વિવેક પાછો જળવાઈ રહે છે. પણ માયાનો પ્રવાહ એટલો બધો વિચિત્ર છે કે પરાણે ઇન્દ્રિયોને અને જીવાત્માને વિષયોમાં ખેંચી જાય છે માયા. તો પરમ દશા પરમ દશા પ્રાપ્ત કરવી હોય તો કેવલ્ય ત્યાગે ને કે અમૃતત્વ માનશું, પણ ખાલી ત્યાગ નહીં. આ બુદ્ધિની અંદર જે ખળભળાટ છે આખો અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપોને અદ્ભુત રીતે અનુભવવું હોય તો પરમ શાંતિની ભૂમિકા સિવાય બીજો કોઈ રસ્તો નથી. અને એના માટે બીજો કોઈ, હા, પ્રારબ્ધ રેડી થઈ ગયો હતો એક ઝટકામાં પોતાની નિષ્ઠામાં આવી જશે.
બાકી જેને જ્યાં કાંઈ પોતાની ખામી રહેતી હોય, ઉણપ રહેતી હોય, તો ભલે પ્રવચનોથી જોઈન્ટ રહે, સાચા પ્રવચનોથી, બધું વધારે પડતું મગજમાં ભર્યા વગર, અને ઘરમાં પણ આનંદથી રહે, પણ એક ભાવ એક હોવો જોઈએ કે આ સિવાય બીજું કાંઈ, તત્વબોધની વાતો સિવાય બીજું કાંઈ પેસવા દેવું નથી, પેપરે નથી વાંચવું, બીજું કશુંમાં જવું એ નથી અને કોઈ વિષય પડવું નથી. તો એવો પ્રેમ વધતો જાય, પ્રેમ વધતો જાય કે ધીરે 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 બધું અંદરથી બહાર થતું જાય, બધું આખું જગત. એટલે એને જોવાની ટેવ પાડવી. જગતના પ્રપંચને જોનારો જે છે એને પોતાને સચ્ચિદાનંદને જોવાની ટેવ પાડવાની, અને પછી ખબર પડી જાય કે શું દશા થઈ છે, મન થયું છે કે મનની દશા છે, તો મનોદશાને બદલવી જ પડશે. જગતના પ્રપંચોમાંથી ઉપરામ થઈ અને પોતાની સ્વસત્તાની અંદર કે જે પૂર્ણતા છે, કોઈ ભજન સાંભળ્યાથી કે અનેક પ્રકારનું સાંભળ સાંભળ કરવાથી કે શાસ્ત્રો વાંચ વાંચ કરવાથી ફરક પડશે, બાકી પૂર્ણ જે અવિદ્યાનો પડદો નથી તૂટતો. એ તો કરુણા કૃપામાં અને પૂર્ણ શ્રદ્ધા સાથે મહાપુરુષના સંસર્ગમાં આનો નિવેડો આવે છે. જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ ભગવાનની જય.
ભગવાનની જય.